નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના સોની બજારની ઇમારતમાં ભડાકા બાદ ભીષણ આગ, એક કારીગરનું મોત.
રાજકોટના સોની બજારમાં આવેલી વિસ્તારમાં આવેલ શ્રીહરિ કોમ્પ્લેક્સના પાંચમા માળે મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. સોના ચાંદીના ઘરેણાની બફિંગ અને પોલિશિંગની કામગીરી ચાલતી હતી. તે દરમિયાન અચાનક આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની પાંચ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર ફાઇટર્સે લગભગ 4 કલાકથી વધુની ભારે જહેમત બાદ આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવ્યો હતો. જો કે આ દુર્ઘટનામાં એક કારીગરનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક કારીગર ઇજાગ્રસ્ત થતા તેને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. શોર્ટ સર્કિટ પ્રાથમિક અનુમાન, સિલિન્ડર બ્લાસ્ટથી વિકરાળ સ્વરૂપ. આ અંગે માહિતી આપતા એસીપી બીજે ચૌધરીએ જણાવ્યું હતું કે શ્રીહરિ કોમ્પ્લેક્સના પાંચમા માળે આગ લાગી હતી. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન છે. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર પાંચમા માળે પતરાનો ડોમ બનાવવામાં આવ્યો હતો, જ્યાં કારીગરો ચાંદીના ઘરેણાનું બફિંગ કરતા હતા. આ દરમિયાન બફ મશીનમાં આગ લાગી હતી. સોનીકામ માટે દુકાનમાં રાખવામાં આવેલા એલપીજી ગેસના ચાર સિલિન્ડર પૈકી એક સિલિન્ડર બ્લાસ્ટ થતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ટેરેસ ઉપરનો આખો ડોમ સળગી ગયો હતો.